કે આપણે નાના હતા ને ત્યાં ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પૂજ્ય ઝવેરચંદ મેઘાણી સાહેબની એક બહુ મજાની કવિતા હતી કે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા ખોડી જડી, ખોડીના મેં ચીભડા લીધા, ચીભડા મેં ચીભડાએ મને બી આપ્યું, બી મેં વાયડમાં નાખ્યું, વાયડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને નાખ્યો, ગાયે મને દૂધ દીધું. અને થાતા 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 એ કવિતામાં છેલ્લે એવું આવે કે પૂજારીએ મને પ્રસાદ આપ્યો, પ્રસાદ મેં બાને આપ્યો, બાએ મને લાડવો આપ્યો, એ લાડવો હું ખાઈ ગયો અને આવડો મોટો થઈ ગયો. આખી વાર્તાનો અને પહેલા જ ધોરણની લગભગ હું ભૂલતો ન હોઉં તો આ કવિતા છે કે લાડવો બાએ આપ્યો, આપણી માતાએ આપણને લાડવો આપ્યો, કે લાડવો બાએ મને લાડવો આપ્યો, એ લાડવો હું ખાઈ ગયો અને આવડો મોટો થઈ ગયો. એ લાડવો ખાવાથી આવડો મોટો થઈ જવા સુધીની સફર કેટલી રોચક હતી. તમને ખબર છે કે પગમાં લોહીની ટહરું લાઈ નીકળી ગઈ હોય તો એ લોહીનો હિસાબ નહીં, કલાકો સુધી રેડા તો રેડાનો હિસાબ નહીં, મન મૂકી અને રમ્યા તો એ રમ્યાનો હિસાબ નહીં. એવી ખીજ ભીતરમાં નહીં કે જે અંદરથી ખટકા કરે, એવો કોઈ રોષ નહીં કે જે અંદરથી દજાયડા કરે, એવી કોઈ ઈર્ષા નહીં કે આપણને એમ થાય કે કોઈને જઈ અને રોકીએ કે કોઈને નડીએ કે કોઈની ખરાબ વાત કરીએ. બાળપણ હતું, એ નિખાલસતા હતી અને અંદરની મોજ હતી. ઉઘાડા પગે આખો દી તડકાની ડિગ્રીની ખબર તો હવે પડી કે જ્યાં આપણે ભણી ભણીએ અને આપણા હાથમાં ડિગ્રીઓના કાગળો આવી ગયા. બાકી તડકાની ડિગ્રીની આપણને ત્યાં ક્યાં ખબર હતી. મન મૂકી અને આપણે સતત રમ્યા કરતા અને ખાલી રમતા એટલું નહીં, એ ભાઈબંધો આપણા બધાય એ ગામના પછવાડે તમે ભેગા થઈ અને ઓલા પૈડા ફેરવતા હોય કે પછી પટ્ટીઓથી રમતા હોય કે ઠેરીઓથી રમતા હોય કે ગેડી દડાની એ રમતું, લુગડા ફાટી જતા પણ આપણું જમીર અકબંધ હતું. ત્યાં આપણા ખિસ્સામાં કાંઈ નહોતું પણ આપણા ભીતરમાં જે મોલાયત હતી, આપણા ભીતરમાં જે અમીરી હતી ને એ અમીરી આજ નથી. શહેરના આ વાતાવરણમાં જવાબદારીઓમાં ગૂંચવાણા પછી પેલો વિચાર માણસને એ આવે કે હાડું ગામડું એ ગામડું હતું, એ ગામડાનો પોરહ ને એ ગામડાની મજા, એ બચપણ, એ એ બાએ મને લાડવો આપ્યો અને લાડવો હું ખાઈ ગયો અને આવડો મોટો થઈ ગયો. તઈએ નાની એવડી વાતમાં આપણે કલાકો સુધી રોઈ લેતા અને આજ હું આવડો મોટો થઈ ગયો. દાદ બાપુની એક કવિતાને અહીંયા હું જોડવાનો, ઝવેરચંદ મેઘાણી અને દાદ બાપુની કવિતાને હું અહીંયા જોડવાનો પ્રયાસ કરું. દાદ બાપુની ઠાકર મંદિર કરી ઝાલર એ કવિતા તમે સાંભળી હશે. એમાં છેલ્લે એક એવી કડી આવે છે કે મારી માને બીવડાવવા કે હાઉકલી કરી મારી માને બીવડાવવા હું હાવ ખોટું ખોટું ખૂણામાં હંતાતો, આજ હંતાણો છું અંદરથી એવો દાંત કે હવે દુનિયાને નથી દેખાતો. ઠાકર મંદિર ગીરી ઝાલર એનો અંબાવ તોય રોજ વગાડવાને જાતો. અંદરથી ભીતરથી જે હંતાઈ જવાની વાત છે, કારણ કે સમાજે રચેલા આ પ્રતિબિંબમાં સતત જીવા કરવાની વાત છે. એના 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 જે પેરામીટર છે, સમાજના દ્રષ્ટિકોણથી એક સારા માણસ તરીકે સતત જીવવા હાટુ માણસ પોતાની જાતને બદલી નાખતો હોય અને અહીંયા એ હદ સુધી માણસ પોતાની જાતને બદલતો હોય કે અમુક વખતે તમે અરીસા સામે જઈને ઊભા રહ્યો તો તમને પહેલો સવાલ એ થાય કે હું તો અંદર છું, આ અરીસામાં ઊભો એ કોણ છે? તમને મળેલા કિરદારમાં તમે એટલા ઓતપ્રોત થઈ જાઓ કે તમને જીવનની અમુક જીવન એક અવસ્થાએ અહીંયા આવીને પહોંચે તો તમને પહેલો જ સવાલ એ થાય કે હું શું હતો અને હું શું થઈ ગયો. ગુજરાતી ભાષાની એક બહુ મજાની લાઈન છે કે ઘણીવાર એવો વિચાર આવે છે કે હું પહેલાં હતો એવો થઈ જાઉં, પછી બીજો વિચાર એ આવે છે કે હવે મને એ યાદ નથી કે હું પહેલાં કેવો હતો. તો દોસ્ત, મેઘાણીજીની કવિતાની માફક એક વખત જીવવાનો પ્રયાસ કરીએ. રમતા રમતા એ કોડી જડી ત્યાંથી પાછી શરૂઆત કરી અને બાળપણ બહુ જાજુ આઘું નહીં ગયું હોય, કદાચ આડંબરોમાં અને જગતે અને સમાજે આપેલા વેહને ભજવવામાં કદાચ તમે તમારી જાતને વિસરી ગયા છો, પણ બહુ આઘી નહીં હોય. ગામના ધૂળીએ મારે ઉઘાડા પગે હાલી અને એનો ગોતવાનો પ્રયાસ કરીએ અને ફરીથી એને જીવવાનો પ્રયાસ કરીએ કે જ્યાં આપણે આપણે હતા, જ્યાં આપણે કોઈ પણ આડંબર વગર, આપણે કોઈ પણ મુખોટા વગર આપણી ઈચ્છા મુજબની જિંદગી જીવતા હતા. કારણ કે જીવનની અંતિમ અવસ્થાએ જિંદગી જ્યાં ફ્લેશબેક થાય ને, એ છેલ્લી ઘડીઓમાં જ્યાં મૃત્યુ અને જીવન બહુ નજીકથી પસાર થતું હોય છે, ત્યાં આખી જિંદગી આમ સામેથી જાતી હોય છે, ત્યાં પહેલો અફસોસ એ થાય કે મેં જે કામ ન કર્યા એનો મને અફસોસ. કારણ કે બે ચાર લોકો શું વાતો કરશે એના હાટું થઈને આપણે આપણા આખા જીવનની રેણી કેણી અને રીતભાતને બદલી નાખી. વાતો કરશે, કારણ કે હિન્દીનો બહુ મજાનું એક ગીત ફીલવામાં આવ્યું હતું કે કુછ તો લોગ કહેંગે લોગો કા કામ હે. એનું કામ છે કહેવાનું ને આપણું કામ છે જીવવાનું. તો નોટને સિક્કા નાખ નદીમાં ભેરું અને ધૂળીએ માર્ગ હાલ હાલો ધૂળીએ માર્ગ જાય અને આપણી ઈચ્છા મુજબનું પાછું બાળપણનું જીવનને જીવી લઈ અને અંધાધૂંધ જીવીએ ત્યાં સુધી કે ઈશ્વરને પછતાવો ન થાય કે આ માણસને સૃષ્ટિ ઉપર મૂકી અને મેં ભૂલ કરી. ફરીથી મળીશું નવી વાત નવી વાર્તા સાથે. ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો. જય શ્રી કૃષ્ણ.